તો એ ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે અમે જઈએ છીએ આજવા ગામમાં અને આજે અમારે વિશાલ એવું કહે છે કે હું વ્લોગમાં ના લઈશ, પણ તો એ આવવાનું નહીં તો ડીજે બરાબર. અમારો બાજ બોડો અને એક રવિ અને બીજા આગળ બે ત્રણ જણા છે, સકો ડ્રાઇવિંગ કરે છે. તો ચલો હવે આપણે પ્રોગ્રામમાં જઈને મળીએ હવે તમને. અને અમારા લોબાભાઈ બી આવી ગયા, ખુશ થઈ ગયો વિશાલ. સનાભાઈ અમારે ખુશ થઈ ગયા. ખબર નહીં કેમ આજે ઘેર ના પાડીને આવશું એવું જ લાગે, એટલે જ તો ઘરવાળા તારો બ્લોગ જોવે છે મારા. તો ગાઈસ ચલો મળીએ હવે. તો ગાઈસ ફાઇનલી અમે લોકેશન પર આવી ગયા છીએ અને આઈસર સ્વાગત છે. એ મું ક્યું છુપા રહા હે ઉપર. રવિ ગાઈસ વાયરો જોવે છે. આપણો ડીજે અહીંયા પોતે રવિ.
બોલે તો રવિ તેજા.
તો ગાઈસ અમે દુકાને આવ્યા હતા. આ રહી દુકાન બધા માટે પડીકીને એવું બધું લેવા માટે. અને આ રવિની તાનસન છે ગાઈસ, મારી નથી, આપણે તો નહીં ખાધા. એને મને ખાલી પકડવાલી છે એટલે મેં પકડી છે.
તાટકા જોજો પાછા, નહીં તો એનું પરિણામ બહુ ગંભીર આવશે.
ક્યાં બોલા? તો કલ સુબહ દેખ લેના. ત્યાં પકડ્યા. તો આ ગાઈસ આ રવિની તાનસન પકડનેલા મારી
રવિયા ખાય તો કેવી લાગે?
તું ખવ જ છું ને.
મેં નહીં ખાતો.
અને ગાઈસ આ આપડી આપણો માલા આ ચીકી જાને ભાઈ.
બતાય તો, બતાય તો ખરો.
હા, બધા મારી લેવું છે અમાર વિશાલ. તો ગાઈસ ચલો હવે આપણે આઈસરમાં જઈને મળીએ. અને રવિ એવું કે છે કે પરિણામ બહુ ગંભીર આએગા.
તો ફાઇનલી ગાઈસ પ્રોગ્રામ પતી ગયો છે. જવારા બોલા
જવારા.
વરાવાના વરાવાના હતા કે ખબર નહીં, એવું કંઈક કે છે. અને આ બાજુ અમારો માણસ રવિ અને વિરાજ.
અમારો નવો મેમ્બર, નવો બલ્બ થયો છે હવે એમાં.
ઓળખતા હોય તો કમેન્ટ મારજો. ટીવી માં આવી શકે કાલે ટીવી જોજે હો ને.
મોટી મોટી હા એમ કહી દે, હા એમ કહી દે, હા એ
હા એમ કે આઠ બાઈક એક આઈ કે એ છિયા આઈ ગઈ વાના તો.
કઈ.
અમાર વિશાલ ભાઈ બાજ થઈ ગયો.
એટલે બાજ
અને અમાર બોડો લોબો ભાઈ અને હસમુખ જોમ કરવા હતા અમારા માણસો અને આપણું ગોદડું. તો ચાલો હવે ઘરે જઈને ના ગોડાઉને જઈને હવે મળીએ તમને. અને વિરાજ મને જોવે છે, હું બ્લોગ બનાવું છું. તો મળીએ ગાઈસ ગોડાઉને જઈને. ચલો ઓય તું ગાયન ગા, ચાલ પેલું ગાયન ગા.
જો બન જો લખાય રે અમર બાજ બાજ. કેવું એ પડી એટલે આવે.
કયે જતો રહીશ એટલે પડવા દે ને તને વાગવાનું. તો ગાઈસ અમે આજે સામાન ડીજે સામાનમાં અમે આટલું સામાન લઈને આવ્યા હતા. બે જ ખાલી ટોપ અને છ ડીએલ, અને એમાં ચાર ડીએલ વાગતા હતા. ચાર ડીએલ અને બે ટોપ, એટલું સામાન આજે વગાડ્યું છે. ચલો બેસી જાય સરમાં.
ચાલ આપણે બે જણ જઈએ હવે, બરોબર.
તો ગાઈસ ઘેર જતા જતા અમે જમવા બેસી ગયા છે. હું, રવિ, વિશાલ રિક્ષામાં બેસીને ખાઈએ છીએ અમે. ચલો ખાઈને મળીએ. તો ગાઈસ અમાર રવિ, રવિ હાથમાં શું છે બતાવી તો. પેલું પેલું તો ગાઈસ, અમે જમી બમીને આવી ગયા છીએ. દાળ ભાત ખાધો છે તાપમાં. હું બધાને તમને કહેવા માંગુ છું કે તાપમાં હે ને દાળ ભાત નહીં ખાવાનો જ નહીં, ઓછો નહીં ખાવાનો જ નહીં હાડાને.
અને
એટલે અમે
અને લવિંગિયા મરચા બી હતા જોડે,
અમે ખાધો છે થોડોક નોર્મલી.
અને લવિંગ બી
એટલે બાજુ અમારે પથારી કરી દીધી છે, એટલે અમે આડા પડી હવે ફર્સ્ટ ક્લાસ.
લવિંગ બી હતી જોડે.
ચલો ગાઈસ, આડા બાડા પૈન મળીએ. બોટલ આલ દે.
કઈ ગયો?
અને અમારો સેટઅપ ને અમારો વિશાલ કઈ ગયો લા? વિશાલ અહીં પર દેખતો હાથ કઈ હાથ એકલો બતાવે છે. જય માતાજી. તો ફાઇનલી ગાઈસ, અમે જમી બમીને હવે આઈસરમાં આરામ કરવા બેઠા છીએ. હું આ બાજુ છે બાજ, પછી છે આ બાજુ વિશાલ, એ તો હુઈ ગયો કમ્પ્લીટ. અને આ અમાર રવિ. રવિ, હા, I like it. Video ચોટે છે ગાઈસ, આ તાપમાં હાડો આવું જવું બહુ થાય. અને આ કયું ગામ છે? તમને આ ગામનું નામ ખબર હોય તો કમેન્ટ મારજો.
ચિન્ટુ, તારા પતા પર ત્રણસો ચાર જણા જોયું બોલ સ્ટેટસ.
હો અલા છોડને લ્યા.
ચિન્ટુ, તારા પતા પર ત્રણસો ચાર જણા માટે જોયું.
હો કોના પ્રતાપે?
તારા
મારા પ્રતાપે. અલા મોજો છોડને લા.
ત્રણસો ચાર જણા કેટલા? ત્રણસો ચાર.
તો પછી યાર એ પાર પતી ગયો, વિડીયોની પત્તર રગડાઈ ગઈ. ગાઈસ, અમે Rayantalavdi, અલા ઇકો વચ્ચે ગયા. Rayantalavdi એવું ગામ છે, ત્યાં હતા પ્રોગ્રામ કરવા માટે.
યાર, બ્લોક તો મસ્ત બની ગયો ને.
હા, બ્લોગ તો બની ગયો.
બ્લોક વસૂલ થઈ ગયો. બ્લોકમાં બોલવાનો ડીજેના પૈસા વસૂલ થઈ ગયા મારા. બે માલ જોવા મળી.
આને આગળ જવું છે કઈ બે નંબર બતાવે. આના વિચાર.
ઢોલ બંધ તુલા કાંઈ આજ આઈ જો તો. હા હા, અહીંયા બધે રવિ વિશાલ. તો ફાઇનલી ગાઈસ, પ્રોગ્રામ પતાવીને મેં ઘરે આવી ગયો છું. અને ગાઈસ, આ ઉનાળામાં તાપ એટલો બધો લાગે છે કે એની કોઈ વાત નહીં. એટલે હવે મસ્ત ઘરમાં આવ્યો, મસ્ત પાંચ પર પંખો ફરે છે એટલે સારું લાગે છે, એટલું મસ્ત ચિલ્ડ લાગે છે ઘરમાં. બાકી બહાર તો વાત જ નહીં કરવાની, બહુ જ તાપ લાગે. અને હવે સાંજની તૈયારી કરે છે મારા ભાઈ, બતાવું તમને. ભીંડા કાપે છે, ભીંડા અને રોટલી. ના, ભીંડા અને રોટલી બનાવશે. રોટલી ને? હા. અને વાળ બાળ કપાઈ મિત્ર, સલમાન ખાન બની ગયો છું. આ જુઓ ગાઈસ. હા હે સારું, આવો હજી એક વાર ગાઈસ ને બતાય ને, ઝટકો માર ને.
તો ગાઈસ, ભાઈ આ મારો ભાઈ છે, એ ભીંડા કાપે છે. બાકી આખો દાડો શું કરતેલો?
હે,
એ પેલી ગેમ વાળો વિડીયો જોતેલો કે. તો ગાઈસ ચલો, હું આરામ બારામ કરી લઉં, પછી ઉઠું, પછી વ્લોગમાં આપણે કન્ટિન્યુ થઈએ હવે આપણે. તો ફાઇનલી ગાઈસ, મારા ભાઈએ ભીંડાનું શાક અને રોટલી બનાવી દીધી છે. એ હવે મોબાઈલ લઈને બેસી ગયો હતો પાછો, તરબૂચ ખાય છે હવે. અને આખો દાડો એને ગેમ રમતા છે, બીજું કઈ આવડતું છે નહીં. ત્યાં શું છે ભણવાનું?
વોટ્સએપ ખોલવું હે.
બસ આ ધંધા કર. તો ગાઈસ ચલો, હું જમી લઉં, પછી કન્ટિન્યુ કરીએ વ્લોગ. તો ગાઈસ, સાંજ પડી ગઈ છે, પોણા આઠ વાગી ગયા છે ફર્સ્ટ ક્લાસ. અને હવે ભાઈ હસે છે. તો ગાઈસ, આ બાજુ ભાઈ બટાકા અને ડુંગળી કાપે છે, ખીચડી બનાવવાનો પ્રોગ્રામ કરે છે હવે. તો ચલો, આપણે બી ખાઈ બઈ લઈએ, પછી મળીએ તમને. તો ફાઇનલી ગાઈસ, જમી બમીને નવરા થઈ ગયા છે ને મેં ટી શર્ટ પણ કરી નાખી છે, કારણ કે ગાઈસ એટલી બધી ગરમી લાગે છે ને અમારા હાલોલમાં કે એની કોઈ વાત જ નહીં. તો બસ એ જ કહેવું હતું મારે. તો મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ.